જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. પહેલાં તો મારા વાલા બધા જ વ્યુઅર્સને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું નવરાત્રિ માટે સ્પેશિયલ ફરાળી દૂધપાક. જે લોકો નવરાત્રિમાં ઉપવાસ કરે છે તેને ફૂલ એનર્જી આપે તેવો ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીથી બનાવીશું. અને આ દૂધપાકને વધારે સમય ઉકાળ્યા વગર દૂધમાં એક સિક્રેટ ચીજ ઉમેરીને દૂધપાકને ઘટ અને ક્રીમી ક્રીમી બનાવીશું. તો ચલો આજની ફરાળી રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ઘટ અને ક્રીમી ક્રીમી ફરાળી દૂધપાક બનાવવા માટે આપણે બે ચમચી મોરૈયો કે સામો લઈશું. મોરૈયાને સારી રીતના બે ત્રણ પાણીથી ધોઈ લઈએ. મેં આગળ ફરાળી સાબુદાણાના દૂધપાકની પણ રેસીપી મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને મોરૈયાનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો વધારે પણ મોરૈયો લઈ શકો છો. મોરૈયો સારી રીતના ધોવાઈ જાય પછી તેમાં થોડું પાણી એડ કરીને તેને પંદરથી વીસ મિનિટ પલળવા દઈશું, એટલે તે સારી રીતના પલળી જાય. પછી એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં પહેલાં એક ચમચી ઘીને ફેલાવી દઈએ, એટલે દૂધ તળિયે ચીપકે નહીં. પછી તેમાં એક લીટર ફૂલ ફેટ દૂધ ગરમ થવા માટે મૂકીશું. આ દૂધમાંથી આપણે બે ચમચા જેટલું દૂધ એક બાઉલમાં લઈ લઈએ. તેનો ઉપયોગ ક્યાં કરીશું ને તે તમને આગળ બતાવીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તમે લો ફેટનું દૂધ પણ લઈ શકો છો, કારણ કે આપણે એક સિક્રેટ ચીજ ઉમેરવાના છીએ, તેનાથી તમારો દૂધપાક ઘટ તો બનશે જ, સાથે સાથે ટેસ્ટી પણ બનશે જ, એટલે તમે ગમે તે દૂધ લઈ શકો છો. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર દૂધને હલાવતા રહીને ઉકાળી લઈએ. સાઈડમાં મલાઈ જામી છે, તેને ચમચા વડે કાઢીને દૂધમાં મિક્સ કરતા જઈશું અને હલાવતા જઈશું. દૂધને મેં છ થી સાત મિનિટ ઉકાળ્યું છે. હવે આપણે મોરૈયો પલાળીને રાખ્યો હતો, તેમાંથી એક્સ્ટ્રા પાણી નિતારીને તેમાં અડધી ચમચી ઘી મિક્સ કરીશું અને મોરૈયાને ઘીથી કોટ કરી લઈએ. આમ કરવાથી શું થશે કે મોરૈયાનો દૂધમાં એડ કરવાથી મોરૈયાનો દરેક દાણો છૂટો છૂટો જ રહે છે.
અને કૂક થયા પછી પણ એકબીજા સાથે ચીપકશે નહીં અને તળિયે પણ નહીં ચીપકે. હવે મોરૈયાને દૂધમાં એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ અને મોરૈયાને કૂક કરી લઈએ. ત્યાં સાઈડમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં બે ચમચી સાબુદાણા એડ કરીને તેને ક્રશ કરી લઈએ. આ રીતના સાબુદાણાને ક્રશ કરીને પાવડર દૂધ પાકમાં એડ કરવાથી દૂધને વધારે સમય ઉકાળ્યા વગર ઝડપથી ઘટ થઈ જાય છે. ત્યાં સાઈડમાં આપણું દૂધ ઉકળે છે તો તેને હલાવી લઈએ અને આપણે આગળ જે દૂધ બાઉલમાં રાખ્યું હતું તેમાં આ સાબુદાણાના પાવડરને મિક્સ કરી લઈએ. કોઈ લમ્સ ના રહે તે રીતના મિક્સ કરવાનું. ત્યાં આપણે મોરૈયાને ચેક કરીએ તો મોરૈયાના દાણાને ચેક કરીએ અને મેશ કરીએ તો સારી રીતના કૂક થઈ ગયો છે. મોરૈયો કૂક થશે એટલે તે ઉપર તરવા લાગશે. તો મોરૈયો કૂક થાય પછી આપણે સાબુદાણાનો પાવડર દૂધમાં મિક્સ કરીને રાખ્યો હતો તેને દૂધમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. સાબુદાણાનો પાવડર એડ કરીશું એટલે માત્ર પાંચ જ મિનિટમાં દૂધપાક આપણો ઘટ થઈ જશે. પાંચ મિનિટ પછી આપણે જે સાબુદાણાનો પાવડર એડ કર્યો છે તે પણ સારી રીતના દૂધમાં કૂક થઈ જાય. પછી તેમાં આપણે પાંચથી છ ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડ મોરૈયો અને સાબુદાણાનો પાવડર એડ કર્યો તે બરાબર કૂક થાય પછી જ ખાંડ એડ કરવાની. ખાંડનું પણ થોડું પાણી થશે એટલે દૂધને થોડીવાર હજુ ઉકાળીશું. હવે બે ચમચી બદામ પિસ્તાની કતરણ એડ કરીશું અને જેના વગર દૂધપાક અધૂરો કહેવાય તે બે ચમચી ચારોલી એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. આ સ્ટેજ પર ડ્રાયફ્રૂટ ઉમેરવાથી ડ્રાયફ્રૂટ સોફ્ટ થઈ જશે. હવે અડધી ચમચી ઇલાયચી પાવડર અને એક ચોથાઈ ચમચી જાયફળ પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણો દૂધપાક સરસ ઘટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડો થવા દઈશું. ઠંડો થશે પછી હજુ થોડો વધારે ઘટ થશે. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે ઉપર મલાઈની લેયર ના જામે.
તો દૂધપાક આપણો ઠંડો થઈ ગયો છે, તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો વ્રત કે ઉપવાસમાં શરીરને ફૂલ એનર્જી આપે તેવો ફરાળી દૂધપાકની જરૂર એકવાર ટ્રાય કરજો. આ રીતના બનાવશો તો ખૂબ જ ઓછા સમયમાં ઘટ અને ક્રીમી તૈયાર થશે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની ફરાળી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.